આ લોકોએ તો ફિલ્ડિંગ સેટ કરીને રાખી છે. કઈ વાંધો નહીં વિન્યા, હંતાઈ હંતાઈને ઘેર પૂગી જા. ઘેર પૂગી ગયો ને પછી તું રાજા. હવે બીજો પડાવ. હલો, બીજો પડાવ એ પાર. એ રાજા પાણીપુરી વાળો. હવે એ out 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 out. એ પૂગી ગયો, ઘેર પૂગી ગયો.
આ પકડી લેજો, પકડી લેજો.
એલા ભાઈ, મારો જન્મ દિવસ છે ભાઈ, મને કોઈ બર્થડે બોમ્બ ન મારતા. તમે ભગવાન ના માણસો ભાઈ, એમ ન કરો. એલા તમે આવ યાર.
એક બર્થડે બોમ્બ મારવા દે.
એ ભાઈ, એ, એ,
એ, એ, એ, બિચારાને એમ કરો, એનો બર્થડે, બધા એક એક બર્થડે બોમ્બ મારીને એક કરી દો.
એ, એ, એવું ન કરો.
ધીમે ધીમે મારજો બધા, એક એક ધીમે
ધીમે ધીમે ધીમે ધીમે. ઓ, એ ભાઈ, ઊભા રહો, ઊભા, વારા.
વારા ફરતી, વારા ફરતી. હા હા, હા. એલા, એ, ભાઈ, એ, પેલા એ એક એક બર્થડે.